રાજકોટના જુદા જુદા સંગઠનો દ્વારા રજૂઆત કરવામાં આવી. સાથે તેમાં કાનાભાઈ કુબાવત દ્વારા પણ જોકર બનીને રજૂઆત વિરોધ કરવામાં આવ્યો હતો. રજૂઆત પહેલા જ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી કે અમે જોકર નથી, પણ આવા કાયદા નાખીને સરકારે અમને જોકર બનાવી દીધા છે. રાજકોટના લોકો જે કાયદાને કારણે ત્રાહિમામ પોકારી ગયા છે. બહેનો, ભાઈઓ બધા હેરાન છે. વરસાદમાં હેલ્મેટ પહેરવું કે રેઇનકોટ પહેરવા કે ચશ્મા પહેરવા, શું પહેરીએ અમે કયો? અમે કાંઈ જોકર નથી, પણ આવા કાયદા નાખીને સરકારે અમને જોકર બનાવી દીધા છે. મુખ્ય માંગ બે સિટીમાં લગાવવામાં આવેલ હેલ્મેટનો કારો કાયદો રદ કરવામાં આવે તથા લોકોને ઈ મેમો આપ્યા છે લાખો રૂપિયાના અને ફોટા પાડ્યા છે, કેશ થયા છે તે રદ કરવામાં આવે. અહેવાલ સંજય પોપટ.
તંત્રનો એક જ નિયમ, ખાડામાં ભલે મરો પણ હેલ્મેટનો દંડ ભરો. એટલે લોકો આમાં પરેશાન થઈ ગયા છે કે હવે જાવું તો ક્યાં જાવું. રાજકોટના આજરોજ જુદા જુદા સંગઠનના ગ્રુપો, અગ્રણીઓ બધા એક સાથે મળીને અને આજરોજ અમે હેલ્મેટનો જે કાળો કાયદો છે તેનો અમે વિરોધ કરી રહ્યા છીએ કે લોકોને હેરાન કરવાનું બંધ કરો અને આ જે કાળો કાયદો છે હેલ્મેટનો તે સાવ રદ થવામાં આવે. બીજું કે લોકોને જે ઈ મેમો આપ્યા છે, જે હજી આપણે ખબર ન હોય ને, પોલીસ કાલે તમે જોયું બધાએ કે પોલીસ દ્વારા કહેવામાં આવ્યું કે ઈ મેમો તો ઘરે આવશે અથવા તો એ હજી ચાલુ છે, તો એ બધું ઈ મેમો જે છે કેસ કર્યા છે લાખો રૂપિયાના, લોકોને ફોટા પાડ્યા છે, તો એ પણ રદ થવું જોઈએ. લોકોને કોઈને પૈસા ન ભરવા પડે એવી પણ અમે વિનંતીને આશા રાખી છે. સાથે કે આજ રોજ બીજું કે સાહેબ, હવે એક તો લોકો બિચારા કામકાજમાં હોય, બિઝી હોય બધાય, અને વરસાદનું વાતાવરણ, વરસાદ હોય એમાં હવે રેનકોટ પહેરવા કે ચશ્મા વાળા નંબર નંબર વાળા ચશ્મા પહેરવા, બીજું અથવા તો હવે હેલ્મેટ પહેરવા. એટલે અમે કઈ જોકર નથી, પણ સરકારે અમને આવા કાયદા નાખીને કડક અમલવારી કરીને અમને જોકર બનાવી દીધા છે. તમે જોવો જ છો, તે પહેલા પણ ધારાસભ્ય સાહેબે ને બધાએ રજૂઆત ઉપર કરી હતી, તો પણ શું થયું? રજૂઆતનું કાંઈ અસર ન થઈ કે કડક અમલવારી તમે ન કરતા. એટલે કડક અમલવારી ન કરતા તો કે તમે કરો કડક અમલવારી, કાં તો તમે સાવ પૂરું કરી નાખો. કેમ કે આ આ તો એવું થયું કે પાંચસો જણાને તમે રોક રોકવાના નથી અને બસો જણાને રોકવાના, એ થયું ને. એટલે એકને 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 ખોર એટલે એકને ગોળ, તો આવું ન ચાલે, સાવ આ બંધ થવું જોઈએ અને કોઈને રોકોમાં તમે, એવી પણ અમે આશા રાખી છીએ. બીજું કે સાહેબ, આ એમ્સ હોસ્પિટલનું તમે હમણાં જોયું જશે, અહીંયા પણ પોલીસ એટલા ઊભા હોઈએ અને લોકો દર્દીને હોય, દર્દીના હગાને પણ નથી મૂકતા કે ભાઈ આ. એટલે હું બધાને બે હાથ જોડીને વિનંતી કરી રહ્યા છીએ. અમે એક એક જાગૃત નાગરિક તરીકે અમે આશા રાખી છીએ કે પબ્લિકને હેરાન કરવાનું ન થાય અને ઉપર લગી અમારી વાત વધુ ને કે કડક અમલવારી ન થાય, એટલે ખાસ વ્યક્તિ હોય ને જે એની ઉપર બસો ત્રણસો જણાની ઉપર ન થાય, જે બસો બસો જણા બીજા વધે તમારા મારા જેવા એની ઉપર થાય. એટલે અને.